નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. Weather update માં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે દસ તારીખ સુધી હજુ વરાપની આગાહી કરવામાં આવી છે. એટલે કે છેલ્લે આઠ કે નવ તારીખ સુધીમાં તો આપણને વરાપ જે છે નીકળી છે એ નથી દેખાવાની, કારણ કે એ દિવસ દરમિયાન આપણને ગુજરાતની અંદર સારામાં સારો સાર્વત્રિક વરસાદ દેખાવાનો છે. અને અત્યારે જે અત્યારે વરાપની સિઝન ચાલી રહી છે એમાં ગઈકાલથી લઈને આઠ કે નવ તારીખ સુધીમાં વરાપ નીકળવાની સંભાવના છે. એટલે કે ઘણા બધા વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઘણા બધા વિસ્તાર એવા હતા કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો, એટલે કે તે તડકાની જરૂર હતી અને એ જગ્યા ઉપર અત્યારે હવે તડકો પડી રહ્યો છે, એટલે કે વરાપ નીકળી છે, એટલે ખેડૂતો પણ જે પોતાનું પાક નુકસાન જવાની ભીતિ હતી તેમાંથી બહાર આવ્યા છે. હવે દસ તારીખ પછી નવો રાઉન્ડ શરૂ થવાનો છે, એમની સાથે જ અત્યારે જે વરાપ નીકળી છે એ દરમિયાન પણ ગુજરાતના કયા એવા જિલ્લા છે કે જ્યાં મેઘમહેર થવાની છે અને મેઘમહેરની સાથે કઈ રીતે પવન ફૂંકાવાના છે અને કોઈ વાવાઝોડાની સંભાવના છે કે નહીં તેમની પણ આપણે વાત કરી લઈએ. પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ કે ગુજરાતની અંદર અત્યારે વરસાદની કેવી સ્થિતિ છે. વરસાદનું કેવું અત્યારે જોર ગુજરાતની અંદર છે, કારણ કે કોઈ ખાસ આપણને અત્યારે સિસ્ટમ નથી દેખાતી. જે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ હતી તે ધીમે ધીમે કરીને મધ્યપ્રદેશ તરફ ગઈ, મધ્યપ્રદેશથી રાજસ્થાન તરફ અને રાજસ્થાનથી સીધી પાકિસ્તાન તરફ જતી રહી છે અને ત્યાંથી તે અરબ સાગરમાં ભળી ગઈ છે. એટલે કે ગુજરાત ઉપરથી ખતરો જે હતો એ ટળી ગયો છે. આપણને એવું લાગતું હતું કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એ ક્યાંક ને ક્યાંક ગુજરાતને ગમરોળવાની છે, પરંતુ એવું ના બન્યું. મધ્યપ્રદેશની અંદરથી એ સિસ્ટમ પસાર થઈ અને પછી સીધી જ રાજસ્થાન તરફ જતી રહી અને રાજસ્થાનથી સીધી જ પાકિસ્તાનનો જે વિસ્તાર છે ત્યાં જતી રહી અને ત્યાંથી પછી અરબ સાગરની અંદર તે સિસ્ટમ અત્યારે બેસી ગઈ છે. એટલે કે જે સિસ્ટમ ગુજરાતને ગમરોળવાની હતી તેમાંથી ગુજરાત બાકાત રહી ગયું છે અને ગુજરાતની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અત્યારે પણ આપણને વરસાદની જે સ્થિતિ દેખાઈ રહી છે એમાં કોઈ જ વિસ્તાર એવા નથી કે જ્યાં આપણને અત્યંત ભારે વરસાદ દેખાતો હોય. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. કારણ કે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ દરમિયાન સાર્વત્રિક મેઘમહેર થવાની છે અને એ પણ મેઘગર્જના સાથે, એટલે કે વીજળીના કડાકા સાથે હળવોથી મધ્યમ વરસાદ પડવાનો છે. કોઈ એવી જગ્યા નિશ્ચિત નથી અત્યારે કે આ જગ્યા ઉપર વધારે વરસાદ પડવાનો છે, કારણ કે આખા ગુજરાતમાં સામૂહિક વરસાદ પડશે પરંતુ હળવોથી મધ્યમ જ હશે અને આજુબાજુમાં કોઈ જ આપણને સિસ્ટમ નથી દેખાતી. થોડા દિવસ પહેલા આપણને મધ્યપ્રદેશની અંદર સિસ્ટમ દેખાતી હતી તે પણ હવે નથી દેખાતી, કારણ કે અત્યારે સાવ વરસાદનું જોર ઘટી ગયું છે ગુજરાત અને તેની આજુબાજુના વિસ્તારમાં. આપણે ગઈકાલે પણ જોયું હતું કે રાજસ્થાનની અંદર આપણને જે સિસ્ટમ દેખાતી હતી એ તે હવે ફંટાઈ ગઈ છે અને જે ઉપરનો ભાગ છે તેમના ઉત્તર રાજસ્થાન એ તરફ જતી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ગુજરાત પણ કોરું દેખાઈ રહ્યું છે. આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન આવી જ સ્થિતિ ગુજરાતની અંદર દેખાવાની છે.
અત્યારે બંગાળની ખાડીમાં પણ જોઈ લઈએ કે ત્યાં કોઈ જો લો પ્રેશર સર્જાયું ના હોય તો ગુજરાતની અંદર હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન એ જ સ્થિતિ રહેવાની છે. વરસાદ બંગાળની ખાડીમાં દેખાઈ રહ્યો છે, પરંતુ એટલો બધો પણ નહીં કે જે ગુજરાતને અસર કરે. કોઈ જ એવી આપણને એક્ટિવ સિસ્ટમ નથી દેખાતી કે જે ગુજરાતને ગમરોળી શકે. અત્યારે ઓફશોર ટ્રફ તો આપણને છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહ્યું છે, એટલે દક્ષિણ ગુજરાત તો ઓલરેડી વરસાદ આવી જ રહ્યો છે. બાકીના જે વિસ્તારો છે એમાં વરસાદ ઓછો પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ઓછો વરસાદ છે. બાકી આપણને ઓલ ઓવર દેશની અંદર કે ગુજરાતની અંદર કોઈ જ એટલો અત્યંત ભારે વરસાદ નથી દેખાતો. અને આગામી બે દિવસ દરમિયાન હજુ પણ વરામ વરાપ નીકળવાની જે સંભાવના છે, વરાપ નીકળવાની છે અને એમની સાથે પાંત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાના છે, એટલે ક્યાંક ને ક્યાંક વાવાઝોડાની પણ સ્થિતિ ઊભી થઈ શકે એમ છે. અને એમના થકી બેથી ત્રણ દિવસ પછી ગુજરાતમાં ફરી વરસાદ જોર પકડવાનું છે. એ જોઈ લઈએ કે અત્યારે કયા કયા જિલ્લાની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે એમાં વરસાદ પડવાનો છે. સૌથી પહેલા તો આજના દિવસની આપણે સ્થિતિ જોઈએ તો જ્યાં એકદમ હળવો વરસાદ છે, કોઈ જ ભારેથી ભારે વરસાદ નથી. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ એ વિસ્તારો છે કે જ્યાં વરસાદ હળવોથી મધ્યમ પડવાનો છે. એમની સાથે સૌરાષ્ટ્ર કચ્છનો પણ સમાવેશ થાય છે. જુનાગઢ, અમરેલી, ભાવનગર, આ બધા જ વિસ્તારોની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. અને એમની સાથે જે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ જે પવન ફૂંકાવાની જે શક્યતા છે તે પણ આપણે જોઈ લઈએ. અત્યારે જે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, એટલે ક્યાંક ને ક્યાંક વાવાઝોડાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. અને એ જ વાવાઝોડું છે તે ફરી એક વખત ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદ લાવવાનું છે. અત્યારે વરસાદનું સિસ્ટમ જે છે સાવ નબળી પડી છે, એટલે કે ત્યાં જોર ઘટી ગયું છે. આજના દિવસને લઈને અત્યંત ભારે વરસાદની આગાહી ક્યાં કરવામાં આવી છે તે પહેલા જોઈ લઈએ. ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર તો થઈ રહી છે, પરંતુ તેની સાથે જે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આજની શું સ્થિતિ છે તે જોઈ લઈએ. હળવોથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર પડવાનો છે, પરંતુ એમની સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કચ્છમાં હળવોથી મધ્યમ વરસાદની સંભાવના છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને સૌરાષ્ટ્રના આ બધા આપણે જિલ્લાની વાત કરીએ છીએ કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણે ત્રણ ઝોનની અંદર આપણને અત્યારે હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી બધા જ વિસ્તારોમાં ગાજવીજ સાથે આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. અમુક સૌરાષ્ટ્રના જે ભાગો છે ત્યાં વરાપ નીકળી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સાથે વરાપની સંભાવના પણ છે. એમની સાથે ઘણા બધા એવા વિસ્તાર છે કે જ્યાં સવારથી એવું લાગે છે કે વરસાદ આવશે, પરંતુ બપોર થતાં જે વાદળો બંધાયા હોય છે વિખેરાઈ જાય છે, એટલે કે ત્યાં વરસાદ નથી પડતો. ઘણી જગ્યા પર આપણને એવી સિસ્ટમ દેખ જે વરસાદનું જોર છે તે એ રીતે દેખાઈ રહ્યું છે. સવારથી વરસાદની રાહ જોતા લોકો હોય છે, ક્યાંક ને ક્યાંક એમને સાંજ પડતા વરસાદ નથી આવતો, એવી સ્થિતિ મોસ્ટ ઓફલી ગુજરાતની અંદર દેખાઈ રહી છે. આવતીકાલની સ્થિતિમાં પણ વરસાદ આપણને દેખાઈ રહ્યો છે, પરંતુ ભારે વરસાદ ફક્ત સુરત, નવસારી અને વલસાડની અંદર જ દેખાઈ રહ્યો છે. આ કાલની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા જ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. પરંતુ આજના દિવસમાં કોઈ જ હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી નથી કરી. ફક્ત અને ફક્ત હળવોથી મધ્યમ વરસાદની સંભાવના છે. હજુ પણ કેટલા દિવસ વરાપની સંભાવના છે તે પણ આપણે સાંભળી લઈએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પાસેથી.
જોકે અમે ઘણા સમયથી આપને આ માહિતી આપતા હતા કે છ ઓગસ્ટ પછીથી આપણે એક વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. હા, એક વાત ચોક્કસ છે કે આ જે મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે, જેને કારણે અમુક ટકા ભેજ છે એ સાતસો પચાસ એચપીએ લેવલે હજુ પણ રહી ગયેલો છે, એટલે એ ભેજને કારણે છૂટાછવાય એકદમ સામાન્ય કોઈ જગ્યાએ છાંટા છૂટી કે ઝાપટું પડે એ અપવાદ રહેશે. બાકી હમણાં કોઈ બીજા વધારે પડતા ઝાપટા કે મોટો વરસાદ થાય એવી કોઈ શક્યતાઓ નથી. એટલે ખાસ દરેક મિત્રો આ વસ્તુની નોંધ લેવાની છે. હા, આવતીકાલે છ તારીખે રાજસ્થાન બોર્ડર વિસ્તારો હશે, જેમાં થરાદ હોય અથવા તો ધાનેરા છે અથવા તો ડીસા આસપાસના વિસ્તારો હોય, ઈડર જેવા વિસ્તારો હોય અથવા તો ત્યાંથી ખેડબ્રહ્મા કે અંબાજી જેવા વિસ્તારો હોય, રાજસ્થાન બોર્ડર વિસ્તારો છે, એમાં ઝાપટાઓ હજી આવતીકાલે એક દિવસ માટે જોવા મળશે. બાકી ગુજરાતભરની અંદર આવતીકાલથી વરાપનો માહોલ જોવા મળશે અને આ વરાપ છે એ લગભગ મારું એવું અનુમાન છે કે દસ તારીખ સુધી તો આપણે આ વરાપ કાયદેસર મળશે, આવી એક આશા છે. ઘણા સમયથી ઘણા બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ખેડૂત ભાઈઓ છે ખેતરમાં સાતી નથી હાંકી શક્યા અથવા તો નિંદામણ નથી કાઢી શક્યા, દવાઓ નથી છાંટી શક્યા, અનેક પ્રકારના જે કામો છે આ વરસાદને કામને કારણે અટકેલા પડ્યા હતા, એ કામો છે હવે આપણે કરી શકશું. પણ દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે, દસ તારીખ સુધીમાં તમારા આ કામો છે ને એ પતાવી લેવાના છે. કેમ કે દસ તારીખ પછીથી ફરીથી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય થાય તેવી મને એક શક્યતા દેખાઈ રહી છે. અને આમ જોવા જઈએ તો આપણો આ વરસાદનો રાઉન્ડ છે એના વિશે આપણા વાર્ષિક કાર્યક્રમની અંદર બે ઓગસ્ટથી લઈને અગિયાર ઓગસ્ટ સુધીની આગાહી કરેલી છે. એટલે બની શકે કે કદાચ દસ અને અગિયાર તારીખે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે. દસ તારીખ આસપાસથી જે વરસાદ શરૂ થશે એ કયા વિસ્તારમાં પડશે અને એનો લાભ વધારે ક્યાં મળશે, ક્યાં નહીં મળે, આ તમામ ચર્ચાઓ છે આપણે આવતીકાલના વિડીયોની અંદર કરવાની છે. પણ ખાસ આજના વિડીયો અંદર મારે એક જ સંદેશ આપવાનો હતો કે બે થી પાંચ ઓગસ્ટનો રાઉન્ડ આજે પૂરો થયો છે. આવતીકાલથી છ ઓગસ્ટથી રાજ્યભરના મોટાભાગના વિસ્તારો, એટલે કહી શકાય કે પંચાણું ટકા વિસ્તારોની અંદર વરાપ પણ જોવા મળશે. ઘણા વિસ્તારોની અંદર ઘણા દિવસથી સૂર્યના દર્શન નથી થયા, સૂર્યપ્રકાશ નથી નીકળ્યો, એ વિસ્તારોની અંદર પણ કદાચ આવતીકાલથી તડકો જોવા મળે તેવી પૂરી શક્યતા હાલ દેખાઈ રહી છે.
તમારા વિસ્તારમાં અત્યારે વરાપ છે કે પછી હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.